આપને પહેલેથી જ સંસ્કાર આપવામાં આવે છે. જ્યારે આપણે બાળપણમાં હોય, ઘરમાંથી સંસ્કાર આપવામાં આવે છે કે પ્રામાણિક બનવું, સ્કૂલમાંથી પણ સંસ્કાર આપવામાં આવે છે પ્રામાણિક બનવું. પરંતુ ઘણા બધા લોકો છે જે પ્રામાણિક બની જ નથી શકતા. એનું મૂળ કારણ શું? એની પાછળનું કારણ શું? કોઈ મા બાપ એવું ના ઈચ્છે કે પોતાનો બાળક છે દુર્બળ હોય, પરંતુ સમય અનુસાર છે એક એવું વ્યક્તિત્વ ઘડાઈ જાય છે કે ઘણી વખત એ વ્યક્તિત્વ પોતાના વ્યક્તિત્વને પણ પસંદ નથી કરતું. શું જરૂરી છે, શું નથી જરૂરી, શા માટે છે આપણે પ્રામાણિકતા કેળવી નથી શકતા? પહેલી વસ્તુ કે પ્રામાણિકતા પર ચાલવાવાળા લોકો બહુ ઓછા છે, કેમ કે પ્રામાણિકના રસ્તે ચાલવું છે કોઈ કાયર લોકોનું કામ નથી. જે કાયર છે, જે જીવનમાં છે ઓછી મહેનત કરીને વધુ ફળ મેળવવા ઈચ્છે છે, જેના જીવનમાં પ્રેમ નથી, જેના જીવનમાં પ્રકાશ નથી, જેના જીવનમાં જ્ઞાન નથી, જે વ્યક્તિ જીવનની સૌથી નીચલી સ્થિતિમાં જીવી રહ્યો છે, એ વ્યક્તિ જીવનમાં ક્યારે પણ પ્રામાણિક ના થઈ શકે. તમે ઘણી બધી વખત તમારી આસપાસ એવા લોકોને જોતા હશો કે જે વાતો તો ઘણી બધી મોટી મોટી કરતા હોય, પરંતુ હકીકતમાં તમે એના જીવનમાં નજર કરો તો તમને જોવા મળે કે આમાં પ્રામાણિકતા જેવું કશું છે નહીં. હું એ જ નથી વાત કરતો કે ખાલી તમે છે પૈસા બાબતે તમે પ્રામાણિક બની જાઓ, તમે પોતાની જાત પ્રત્યે પ્રામાણિક બનો, તમે બીજા પ્રત્યે પ્રામાણિક બનો તો કંઈક વાત બનશે. તમારે વફાદાર માણસો જોઈએ છે, તમે વફાદાર બનો. પહેલી વાત તો હકીકતમાં તો દુનિયામાં કોઈ વફાદાર માણસ તમને એવું મળશે પણ નહીં અને તમે એવી આશા પણ ના રાખતા. જીવન છે એ નિરાલંબ જેવું આપણે જીવવું જોઈએ. નિરાલંબ, તમે પૂર્ણ છો, તમારે કોઈ પણ વસ્તુ ઉપર તમે આશ્રિત નથી. એ રીતે જો તમે જીવન જીવો તો તમે બહુ બહેતર રીતે છે જીવન જીવી શકશો. નિરાલંબ પૂરો એક ઉપનિષદ છે અને શા માટે આપણે નિરાલંબ જીવન જીવવું જોઈએ એના પ્રત્યે પણ આપણે ઘણી બધી વાત અને ઘણી બધી ચર્ચા કરશું. પરંતુ નિરાલંબ વસ્તુ એક એવી છે કે જ્યારે તમે નિરાલંબ વસ્તુને સમજી જાઓ છો, હવે નિરાલંબ શબ્દનો અર્થ જ એ થાય છે કે ભાઈ તમે કોઈ પર આશ્રિત ના હોવા જોઈએ. જે કોઈ પણ કોઈ પરિસ્થિતિ ઉપર, કોઈ વ્યક્તિ ઉપર, કઈ સંજોગો ઉપર આશ્રિત નથી એને નિરાલંબ કહેવામાં આવે છે. પરંતુ જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી તમારે આશ્રિત તો રહેવું જ પડે છે. તમારે ખોરાક પ્રત્યે આશ્રિત રહેવું પડે છે, તમારે પાણી પ્રત્યે આશ્રિત રહેવું પડે છે, તમારે તમારા પરિવારના લોકો પ્રત્યે આશ્રિત રહેવું પડે છે. હવે આ બધી વસ્તુ શું છે? કંઈક અહીંયા ગેરસમજ છે જીવનમાં ઊભી થાય છે. આપણે ચોક્કસ આની વિસ્તારથી વાત કરશું, પરંતુ અત્યારે આપણે પ્રામાણિકતાના મુદ્દા પર આવીએ ને એક ઠસક સાથે જીવનમાં છે શું શું વસ્તુ જરૂરી છે અને કઈ કઈ ત્રણ સ્તરે છે જે ત્રણ સ્તરમાં મોટાભાગના લોકો જીવતા હોય છે. સાહસ એક બહુ મોટો પરિબળ છે જીવનમાં. જ્યારે કોઈ પણ એક સામાન્ય ઘરમાંથી એક બાળક સાહસ કરી લેશે તો ત્યાંથી પ્રગતિની શરૂઆત થાય છે, ત્યાંથી એક ઉજ્જવળ ભવિષ્યની શરૂઆત થાય છે. રાઇટ બ્રધર્સ કે જેનું બેકગ્રાઉન્ડ આપણે જોઈએ તો બેકગ્રાઉન્ડ એટલું બધું પણ સારું નહોતું, પરંતુ અતિ પરિશ્રમને એક મનમાં ખ્વાબ હતો, એક એવી મનમાં ઝંખના હતી કે જ્યારે બાળપણમાં હતા ત્યારે એને એક પ્લેન આપવામાં આવ્યું કે જે હવામાં ઉડી શકે. પછી એ વિચારનું મનોમંથન ચાલુ જ રહ્યું, ચાલુ જ રહ્યું, ચાલુ જ રહ્યું અને પોતાની પૂર્ણ શ્રદ્ધાથી, બંને ભાઈઓની પૂર્ણ મહેનતથી એને હવાઈ યંત્ર બનાવી લીધું. પરંતુ સૌથી પહેલી શરૂઆત તો મનમાં જ થાય છે, કેમ કે સાહસ એને કર્યું છે. જ્યાં સુધી સાહસ ના હોય ત્યાં સુધી પ્રામાણિકતા નહીં આવે. જ્યાં સુધી પ્યોરિટી આવશે ને, તમારા સાહસમાં પ્યોરિટી આવશે, તમારા કામમાં પ્યોરિટી આવશે, તો પછી તમારે બહારની દુનિયામાં કંઈ પ્રામાણિકતા ગોતવાની જરૂર નહીં પડે. તમે ખુદની જાત પ્રત્યે પ્રામાણિક હશો તો તમારે દુનિયા પાસે પ્રામાણિકતા માંગવાની જરૂર નહીં પડે, અથવા દુનિયાને તમારે પ્રમાણ સાબિત કરવાની જરૂર નહીં પડે કે હું પ્રામાણિક છું, હું પ્રામાણિક છું, હું પ્રામાણિક છું, એ સાબિતીની જરૂર નહીં પડે. સૌથી પહેલાં પોતાની જાત પ્રત્યે પ્રામાણિક થાય. જેટલું પણ આપણે કામ કરી શકતા હોય એટલું કામ કરીએ. ખોટું મનમાં બર્ડન ના લઈએ કે ભાઈ આજે 20 કલાક કામ કરવું છે, પરંતુ હકીકતમાં આપણી કેપેસિટી એકચ્યુઅલ 5થી 6 કલાક કામ કરવાની જ છે. પરંતુ શરૂઆતની દોરમાં એને એક્સેપ્ટ કરીએ, ધીરે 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 એક ફ્લોમાં છે એને પીક ઉપર લઈ જઈએ, એક ફ્લોમાં છે એને એક હાઈ સ્તર સુધી લઈ જાય કે જે સ્તર સુધી જવું છે તમારા માટે પણ કઠિન હોય અને સામાન્ય લોકો માટે પણ કઠિન હોય. અત્યારે એવું બધું શું કામે થાય છે કે ભાઈ સમાજમાં છે ક્રૂર લોકો વધી ગયા છે, સમાજમાં છે અપ્રામાણિક લોકો વધી ગયા છે. એનું મૂળ કારણ શું છે? કેમ કે જે પ્રામાણિક લોકો છે એ પોતાના જીવન તો પોતાના લય સાથે જીવે જ છે, પોતાની પ્રામાણિકતાથી તો જીવે જ છે, પરંતુ જ્યારે જ્યારે એ પોતાની લય સાથે જીવે છે, જ્યારે જ્યારે એ સમાજમાં એવા દાખલા જોવે છે કે ભાઈ આ વ્યક્તિ છે અપ્રામાણિક છે, છતાં એને કેટલું બધું ભેગું કરી લીધું છે, કેટલું બધું એકઠું કરી લીધું છે, કેટલો બધો એને વિસ્તાર કરી લીધો છે. પરંતુ જીવનમાં વિસ્તાર કરતાં ગહેરાઈ છે એ સૌથી વધારે મૂલ્યવાન છે, સૌથી વધારે મહત્વપૂર્ણ છે. નારિયેલીનું ઝાડ છે, નારિયેલીનું ઝાડ છે, પરંતુ એમાં નારિયેલ જ ના આવે તો શું કામનું? નારિયેલ પણ આવી જાય, પરંતુ અંદર પાણી જ ના હોય તો શું કામનું? પાણી મહત્વનું છે. એવી રીતે જીવનમાં પ્રામાણિકતા મહત્વની છે. સમાજમાં જ્યારે એવા આપણે દાખલા જોતા હોય, એવા આપણે મુદ્દા જોતા હોય કે જે અપ્રામાણિક લોકો છે એનો ફ્લો વધી રહ્યો છે, એની ગતિ વધી રહી છે, તો ત્યાં ભ્રમિત નહીં થઈ જવાનું, ત્યાં એક મજબૂત પોતાનું મનોબળ બનાવવાનું કે સત્યની જીત થાય છે. એ વાત હંમેશા યાદ રાખવાની, સત્યની જીત થાય છે. આ દુનિયામાં બધા જ લોકો મહેનત કરતા હોય, બધા જ લોકો સાહસ કરતા હોય, પરંતુ જે અતિ સાહસવાન વ્યક્તિ છે ને, અતિ સાહસવાન વ્યક્તિ એ કંઈક કરી બતાવે છે, એ દેશનું નામ ઉજ્જવળ કરે છે, પરિવારનું નામ ઉજ્જવળ કરે છે, સમાજનું નામ ઉજ્જવળ કરે છે. પરંતુ અતિ સાહસવાન બનવાની શું કળા, કેવી રીતે અતિ સાહસવાન બનવું? પહેલી વાત તો તમારા મગજમાં એ ગાંઠ વાળી લેવી જોશે કે તમારામાં પણ એટલી જ ઉર્જા છે, તમારામાં પણ એટલી જ શક્તિ છે કે જેટલી અન્ય સફળ લોકોમાં છે. બધા જ લોકોનો જન્મ છે એક બાળક રૂપે જ થયો હતો. આપણે ત્યાં એક પ્રચલિત વાર્તા છે. પ્રચલિત વાર્તા એ છે કે પોરબંદરમાં શિક્ષકો છે ઘણા બધા ભેગા થયા હતા. બે ત્રણ શિક્ષકો બાળકોને ભણાવી રહ્યા હતા. વર્ગખંડમાંથી ઉત્તરોત્તર પ્રશ્નોત્તરી ચાલતી હતી. એમાંથી એક બાળકને ઊભો કરીને પૂછ્યું કે બેટા, પોરબંદરમાં કોનો જન્મ થયો હતો? બાળક કશું બોલ્યો નહીં.
ફરી સરે એક વખત પૂછ્યું, સાહેબે, પોરબંદરમાં કોનો જન્મ થયો હતો? બાળક કશું બોલ્યું નહીં. સાહેબે ફરી એક વખત પૂછ્યું કે પોરબંદરમાં કોનો જન્મ થયો હતો? બાળક ધીરેથી બોલ્યું કે સાહેબ, જન્મ તો હંમેશા બાળકનો જ થાય છે, એ તો પોતાની મહેનતથી, પોતાના પરિશ્રમથી છે એ મહાપુરુષ બને છે. બાકી મેં જીવનમાં જન્મ તો હંમેશા બાળકનો જ થાય છે, પોતાના પરિશ્રમથી છે એ મહાપુરુષ બને છે. એવી જ રીતે જીવનમાં જ્યારે મનોબળ હશે, સૌથી પહેલાં તમે તમારી પોતાની જાતમાં પ્રામાણિકતા લઈ આવો. જે વસ્તુ કરવાની છે તો નથી કરવાની છે અને નથી કરવાની તો નથી કરવાની. આ એક તમે ગાંઠ બાંધી લો, પછી તમે ડગો નહીં. ભલે વિચાર વિરોધ કરે, મન વિરોધ કરે. મન વસ્તુ શું છે? હંમેશાની માટે તમને વિરોધમાં રાખે છે. વિરોધ કરે તો પછી થોડા ઘણા સહન કરતા શીખી જાઓ અને ધીરે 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 આ સાયકલને છે એ આપણે મોટી બનાવતા જઈએ. સાહસની જો વાત કરવામાં આવે તો માનસિક સાહસ ઘણા બધા લોકો કરતા હોય, ઘણા શારીરિક સાહસ કરતા હોય ને ઘણા બધા નૈતિક સાહસ કરતા હોય. આપણે થોડું વિસ્તારથી સમજીએ, પરંતુ બહુ બધો હું ટાઈમ નહીં લઈશ, બધું શોર્ટમાં હું છે એ તમને એક ફ્લોમાં કહી દઈશ. પહેલી વસ્તુ કે શારીરિક સાહસ. શારીરિક સાહસ એ ઘણા બધા લોકોમાં હોય છે. શારીરિક સાહસથી તમે બળ તો પોતાનું પૂરેપૂરું બતાવી શકો છો, પરંતુ એના એટલી બધી ઉપલબ્ધિ હાસિલ નથી કરી શકતા. હા, તમે છે પોતાના પરિવારની જાન બચાવી શકો છો સાહસિક સાહસથી. હવે કેવી રીતે હું તમને સમજાવું કે ભાઈ કોઈ આગ લાગી ગઈ છે, એમાં ખબર છે વ્યક્તિત્વને, ખબર છે વ્યક્તિત્વને કે ભાઈ આગમાં હું જઈશ, પોતાના કોઈ પરિવારજનો એ આગમાં અંદર છે, રૂમમાં છે, ઘરમાં આગ લાગી ગઈ છે, તો પણ પોતાની જાતની પરવા કર્યા વગર એ તેને બચાવવા માટે જાય છે. આને શારીરિક સાહસ કહેવામાં આવે છે. બીજી વસ્તુ છે નૈતિક સાહસ. નૈતિક સાહસ કે ભાઈ સમાજ વિરોધ કરે છે છતાં કાર્ય કરતા રહેવું, છતાં અડીગ રહેવું, આને થોડુંક ઉચ્ચતર દરજાનો ગણવામાં આવે છે. શારીરિક સાહસથી આ સ્તર સુધી પહોંચવું, નૈતિક સાહસ સુધી પહોંચવું છે એ થોડું બેટર ગણવામાં આવે છે, બહેતરીન ગણવામાં આવે છે, the best ગણવામાં આવે છે. જે લોકો સફળ થાય છે એનો વિરોધ તો થાય જ છે. ગાંધીજીનો પણ વિરોધ થયો, નથુરામ ગોડસેને ગોળી મારેલી, પરંતુ આ એક સાહસ છે, એને નૈતિક સાહસ કહેવામાં આવે છે કે તમને ખબર છે કે ભાઈ 1000 વિરોધ થશે, સમાજ પણ વિરોધ કરશે, પરંતુ એક સમય એવો આવશે કે આને સ્વીકારી લેશે. જ્યારે સ્વામી વિવેકાનંદ શરૂઆતની દોર એના જીવનમાં હતી, સેમ આ ઘટના ઘટી હતી. ઘણા બધા લોકોએ વિરોધ કર્યા હતા. ભારતમાંથી જેને બહુ બધું માન સન્માન ના આપવામાં આવ્યું હતું, સરખી રીતે ભોજન ના આપવામાં આવ્યું હતું, એને લીધે એ પછી અમેરિકાના સફરમાં, અમેરિકાના પ્રવાસમાં નીકળી ગયા. પરંતુ ત્યાં પણ સફર એટલો બધો સહેલો નહોતો. પરંતુ ખબર છે લોકો વિરોધ કરે છે, પરંતુ પોતે પોતાનું વ્યક્તિત્વ એ જાણે છે કે આ વસ્તુ હકીકત છે, લોકો અંધકારમાં છે અને આ અંધકારને દૂર કરવો એ મારો અધિકાર છે, મારી ફરજ છે અને કોઈ પણ આશા રાખ્યા વગર આ લોકોના અંધકારને છે મારે દૂર કરવો જ જશે. વિરોધ કરશે તો વિરોધ સહન કરવાની મારામાં શક્તિ છે, મારામાં તાકાત છે અને નૈતિક સાહસ કહેવામાં આવે છે. બીજું સાહસ છે એ છે કે ભાઈ માનસિક સાહસ.
તમે શારીરિક સાહસ પણ કરી લેશો, તમે નૈતિક સાહસ પણ કરી લેશો, પરંતુ જે વિરલો હોય ને, જે વિરલો હોય એ માનસિક સાહસ કરતો હોય છે. માનસિક સાહસ કઠિન હોય છે, મનના વિરોધો સહન કરવા પડે છે, આમાં અતિ પરિશ્રમ કરવો પડે છે, પુસ્તકો વાંચવા પડે છે, મનન કરવું પડે છે, બધું યાદ રાખવું પડે છે કે જે સત્ય છે. આ પોતાની બુદ્ધિથી એક તીવ્રતાથી એક વિચારનો ફ્લો કેવી રીતે લાવી શકીએ એના મુજબ પણ ઘણી બધી એમાં કામ કરવાનું આવતું હોય. માનસિક સાહસ 99% લોકો માનસિક સાહસ કરતા નથી અને જેટલા પણ કરેલે છે એ બધા વિરલા બની જાય છે. માનસિક સાહસની વિશે તમને બધા લોકોને ખબર છે, મારે વધારે ચર્ચા કરવાની જરૂર નથી. આપણે નિરંતર આ ત્રણેય ટોપિક ઉપર કે જે આ ત્રણેય સાહસના સ્તર છે એના વિશે મહત્વપૂર્ણ વાત કરશું, પરંતુ આગળના કોઈ વિડીયોમાં. સમયની સીમાને ધ્યાન રાખતા આજના વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. મળતા રહીએ આ વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.